અરે આ શું કરાવો છો પ્રાચી તમે? આ ભાભી આ શું હાલે છે આ?
નેલ પોલિશ કરાવીએ, બીજું શું કરાવવાનું હોય?
અરે પણ નેલ પોલિશ માટે આ બોલાવાના થોડા કોઈ બહારથી, તમે હાથે ન કરી શકો?
તો હાથે કરી શકીએ, પણ આમાં જેલ પોલિશ છે, નેલ પોલિશ નથી. નેલ પોલિશ તો આ હાથે કરીએ છીએ.
અરે પણ આ મશીન બસીન આ ધબધબાટી આ શું છે આ અંદર આ ટ્રીટમેન્ટો કરાવો છો કે હું મોટી કાંઈ?
ટ્રીટમેન્ટ તો કરાવવી જ પડે, લેડીઝ છીએ ને તો બધી ટ્રીટમેન્ટો જોઈએ જીવનમાં.
અરે પણ એમ નહીં, તું લેડીઝની ક્યાં કરે છે આ મોંઘી?
થોડુંક
પ્રણવભાઈ, એ પ્રણવભાઈ અહીંયા આવો તો.
હા, શું થયું?
આ શું હાલે આ તમને ખબર છે કે નહીં? આ ભાભી આ કંઈક નેલ પોલિશ કરાવે છે.
આ શું કરો છો તમે લોકો? આ કોને બોલાવ્યા તમે? આ બેન છે કોણ?
આ શું કરાવો છો ભાભી?
આ જેલ પોલિશ છે.
Gel polish?
હવે કોઈ નેલ પોલિશ કરતું નથી, હવે બધા જેલ પોલિશ કરે છે.
પછી જેલ પોલિશ આપણે હાથે ન કરી શકીએ? આ મશીનમાં હાથ નાખીને આ શું કરવાનું?
નહીં, આમાં મશીન જ જોવે.
શું વાત કરો છો પ્રણવભાઈ? આ તો લાકડા જાહે આપણા એવું થાય.
આ જેલ
અરે પણ આ શું છે? પણ આવા છેલ બટાવ લોકોને બોલાવાય જ નહીં ને, આ તો ઘરે કરવાનું હોય બધું યાર.
પણ ઘરે કરવાનું ને, મને તો એવું લાગે છે કે આમાં લાખના 12,000 કરવા બેઠા છે. આ મને એવું લાગે આ પ્રાચી જ ચડાવ્યા છે ભાભીને.
કાંઈ મેં કાંઈ નથી ચડાવ્યા, એણે હાથે બોલાવ્યા છે કે આ મારી ઓળખીતા બેન છે ને છોકરી, કે એને મારે બોલાવી છે, કે હું એને ઓળખું છું અને મેં ઘણા બધી એની ફ્રેન્ડ્સે કરાવ્યું છે,
અરે પણ આ કેટલામાં થાહે આ? તો તમારું બેયને કરાવવાનું જ પ્રાચી?
તો મારે કરાવવાનું છે.
તો આ ભાભીએ ચડાવ્યા છે પ્રાચીને કે તે ભાભીને ચડાવ્યા છે પેલા?
કોઈએ કોઈને ચડાવ્યા નથી, છોકરીઓને હોય ને લેડીઝને હોય ને બધા કામ કરાવવા પડે, નેલ પોલિશ કરાવવું પડે, બધું જ કરાવવું પડે.
પણ પ્રણવભાઈ આ તો આ ઘર વેચાશે એવું
એટલે
અરે આ તો યાર સંગ એવો રંગ થઈ ગયો યાર, આ પ્રાચી જ ચડાવવા લાગે છે એને યાર.
લાગે છે.
પણ આ લાગશે ને જેલ પોલિશ પછી તો જેલ પોલિશ છે ને નોર્મલ આમ નીકળી ન જાય પોપડાની જેમ, આ મહિનો સુધી ટકશે આપણી જેલ પોલિશ.
પણ મહિનો એટલે એમાં શું છે મિત્રો, હવે નેલ પોલિશ કરવી હોય તો નેલ પોલિશ તો તમે આજ કરી હોય, કદાચ નીકળી જાય તમે પાછી કરી શકો, એમાં નીકળી ગઈ હોય તો એમાં શું છે પણ જેલ પોલિશની જરૂર?
જેલ પોલિશ છે ને એવી વસ્તુ છે ને કે જે નેલ પોલિશ નથી, તમે સમજી ગયા?
અરે આ કેમ સમજતી જ નથી પ્રાચી યાર.
અરે યાર આ તો યાર વધારે પડતું નથી થતું યાર આ યાર.
મને હેને એવું લાગે છે કે આ પ્રાચી જ છે ને ભાભીને ચડાવ્યા છે ને બોલાવી લીધા બેને.
અરે યાર શું કરે છે યાર, તું કરે છે શું?
અને આ પથારો તો જો કર્યો અહીંયા, પથારો જોવા નેલ પોલિશના ઢગલાના ઢગલા છે. એટલે આ કલર કયો અત્યારે ભાભીનો ચાલુ થઈ ગયો કરવાનો અત્યારે?
હા તો ભાભી એનો ફેવરેટ કલર કર્યો છે પિંક અને
પણ ઈ પાછું આ ઓલા મશીનની અંદર હાથ નાખ્યો એટલે એનું શું કારણ છે મશીનમાં?
એ આમાં છે ને આ ડ્રાય થઈ જાય જેલ પોલિશ.
અચ્છા, ડ્રાય સુકાવા માટે.
સુકાવા માટે.
નેલ પોલિશ છે ને એમને એમ પંખામાં સુકાય છે, પણ જેલ પોલિશ એવી છે ને કે આ મશીનમાં જ ડ્રાય થાય, એમને એમ ન થાય.
બોલો લ્યો, પણ આમાં ખર્ચો કેટલો છે ટોટલ આનો તમારા બે જણાનો થઈને?
એ તમે પૂછો નહીં, અમે અમારી રીતના કરી નાખશું, બરાબર?
પણ તમારી રીતના ન હોય પ્રણવભાઈ, આ તો શું કરવા માંગે છે?
અરે પૂછવું તો પડે ને, આ કેટલાનો ખર્ચો કર્યો છે તમે લોકોએ આ બધું?
હું કહું છું પ્રણવભાઈ, આ બંધ કરાવો તમે. ભાભીનું અડધું પૈતું હોય ને તો અડધો હાથ બંધ કરે.
એ ભાઈ બંધ કરી દો, ચલો આમાં નથી કરવું કાંઈ, ચલો ચલો.
આ ઈ તો વાત છે.
બે ના મળીને 10 થી 12 હજાર થશે.
હે
અરે પણ 10-12 હજાર નખમાં થોડીક નાખવાના હોય ભાભી, આ ન ધંધો કરાય આ બધું. આ
ના ના ના.
એ ભાઈ આ બંધ કરી દો ચલો.
પણ એમની આ મેં તમે જ કયો, શિવાની બેન કે આ અમે લોકોએ મિનિમમ રેન્જમાં લીધું જ કે નહીં?
ઈ તો કહું છું. એટલે ભાઈ, મિનિમમ હોય કે ફિનિમમ હોય, આ તો ઘર જાહે ને ઓસરી રહે.
અરે આ તો ઈ તો આ તો ઘરે કરવાની બધી વસ્તુ છે. તમે આવા આવા લોકોને બોલાવો, એને કેટલા એના પ્રોફેશનલ ચાર્જિસ હોય ખબર છે કે?
ભાઈ, ઈ વાત બરોબર છે, ગમે ઈ બહાર કરતા હોય બધા, આ બધા હીરો હિરોઈનો તો કરતા હોય, એટલે આપણે એની વાદે ચડી જાય તો આમાં લાઈન કઈ લેવાની? આમાં મને તો ખબર નહોતી. આ તો પથારો થયો ને તઈ ખબર પડી કે આ પથારો આવડો મોટો આ બેને કરીને બેઠા છે, અને આ બેન અત્યારે આ નખમાં કલર કરે છે ને કલર કરી કરીને ઓલા મશીનમાં હુકવવા માંડ્યા છે. આ તો કઈ લાઈન લેવાની થાય?
ઈ તો એટલું તો તમને કઈ તકલીફ થઈ એમાં?
તકલીફ પૈસાની છે, બીજી કાંઈ નથી.
એમ નહીં, તમે તમારી વસ્તુઓ જ્યારે કરવા જાઓ છો ત્યારે અમે કઈ બોલીએ જ કે તમે આમ ન કરતા ને તમે વાળ ન કપાવતા ને તમે દાઢી ન કરતા ને એવું?
અરે યાર પ્રણવભાઈ, પ્રાચીને કયો ને યાર,
અરે અમારે દાઢી અઠવાડિયામાં એકવાર કરવાની હોય.
હા,
તમારે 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 વારે તહેવારે બધું આ તો થઈ ગયું છે તમારું તો
મહિને એક વાર હોય.
તો અમારે પ્રસંગે વર્ષમાં એકવાર જ આવે, પ્રસંગ હોય કે ગમે એ વસ્તુ હોય, બરાબર?
બધું.
શું યાર, હવે આ તો પ્રાચી, આ પૈસા વગર આ લોકો બધું આવી રીતના કરવા માંડે, નેલ પોલીસું ને આ જેલ પોલીસું ને, અને આ પૈસાના ખાલી છે ને પાણી કરવાની વસ્તુ છે.
હું યાર આ બધું યાર.
મિત્રો, તમારું આ બાબતે શું કેવું છે ખાસ કરીને કોમેન્ટ કરો.